વિડીયો સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પંચાણું અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. હું તમને આગળ હું તમને બધી માહિતી આપી દઈશ. વનરાજભાઈને વેચવાનું છે. મોડલ છે બે હજાર નવ દસના મોડલનું આ ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો વનરાજભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના, બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, બેટરી પણ સારી. કિંમત માત્ર એક લાખ પિચોતેર હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. વનરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. વનરાજભાઈના ત્રેસઠ પાંચ છવ્વીસ વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લો. પાવર ટ્રેક ચારસો પિસ્તાલીસ ટ્રેક્ટર વેચવાનું છે મુકેશભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને અગિયારના મોડલનું આ ટ્રેક્ટર, પિસ્તાલીસ એચપીનું છે, પિસ્તાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા. ટ્રેક્ટરની અંદર સ્લેપનું કામ કરાવેલું છે અને હાઇડ્રોલિકનું કામ પણ કરાવેલું છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી, એન્જિન પણ પાવરફુલ. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો મુકેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, બેટરી નવી નાખેલી છે અને ટાયર એંસી ટકા જેવા નવા ટાયર છે. વધારે માહિતી માટે મુકેશભાઈનો કોન્ટેક કરજો. કિંમત બે લાખ અને પાસઠ હજાર અંદાજિત, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો ભાવનગર અને ગામ છે લાખણકા ચૌહાણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય મુકેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. મુકેશભાઈ નામ ત્રેસઠ પાંચ અડતાલીસ વાળા નંબર પર ફોન કરી પાવર ટ્રેક ટ્રેક્ટર લઈ શકો છો. Mahindra બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એકદમ સારું ટ્રેક્ટર છે અને મોડલ છે બે હજાર સોળનું, બે હજાર સોળના મોડલનું આ ટ્રેક્ટર છે. સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું, આખું શોરૂમ કંપની કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો તેમનો માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા બધું કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો અંદાજિત ત્રણ લાખ કિંમત રાખેલી છે, જેમાં રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ભાવનગર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. નવ્વાણું એક એકત્રીસ વાળા નંબર પર ફોન કરી આ મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો. પાંચસો પિચોતેર ટ્રેક્ટર છે, પિસ્તાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર, કંપની કલરમાં છે અને કંપની ફિટિંગ એન્જિન પંચ્યાસી ટકા જેવું એન્જિન. ટ્રેક્ટરની અંદર એન્જિન ઓઇલ પણ નવું નાખેલું છે, હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ છે સો એ સો ટકા, ગેર હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લેટ છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી એકદમ સારા. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટ્રેક્ટરની અંદર ટાયર નવા નાખેલા છે, સાવ નવા, તેરના સો એ સો ટકા નવા ટાયર છે. ડોક્યુમેન્ટ કાગળિયા complete, one owner, company colour. કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર આ ટ્રેક્ટરની કિંમત બે લાખ અને ત્રીસ હજાર રાખવામાં આવેલી છે. અંદાજિત રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે અને આ ટ્રેક્ટર બે હજાર દસ અગિયારના મોડેલનું જોવા મળશે.
ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ દકુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર છે, ટોટલ જવાબદારી સાથે તાત્કાલિક લાખાભાઈને વેચવાનું છે. મોડલ છે બે હજાર દસના મોડેલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા છે, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક અત્યારે એકદમ સારા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક લાખાભાઈનો કોન્ટેક કરી લેજો. લાખાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર ટાયર જોઈ રહ્યા છો, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટ્રેક્ટરની કિંમત અંદાજિત અઢી લાખ રાખેલી છે, બે લાખ પચાસ હજાર. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો બોરડા અને તળાજા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો લાખાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. લાખાભાઈ નામ નવ્વાણું સાત એકાણું વાળા નંબર પર ફોન કરી પાવર ટ્રેક ટ્રેક નહીં. શક્તિમાન કંપનીનું આ થ્રેસર છે અને ટોટલ જવાબદારી સાથે કૌશિકભાઈને વેચવાનું છે, તાત્કાલિક વેચવાનું છે, તો વહેલી તકે કૌશિકભાઈનો કોન્ટેક કરજો. સારું થ્રેસર છે, ફૂલ સાચવેલું, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, કંપની કલર છે અને બે હજાર ઓગણીસના મોડલનું આ થ્રેસર જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં કૌશિકભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. અને રૂબરૂ થ્રેસર જોવા જાવ તો કૌશિકભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સારું થ્રેસર છે. આ થ્રેસર એરંડાનું છે, થ્રેસરની અંદર એરંડા નીકળી જશે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સ્પેશિયલ એરંડાનું થ્રેસર છે. કિંમત માત્ર નેવું હજાર છે, અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. અત્યારે થ્રેસરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી.
ક્યાં જોવા મળશે તેની વાત કરું તો કૌશિકભાઈનું થ્રેસર જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે ધાંગધ્રા અને દુદાપુર ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો કૌશિકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કૌશિકભાઈના એકાસી પાંચ ઓગણપચાસ વાળા નંબર ઉપર ફોન કરી થ્રેસર લઈ શકો છો. કિસાન કંપનીનું આ થ્રેસર છે, ઓરિજિનલ કન્ડિશનમાં, સાવ ઓછું ચલાવેલું, ટોટલ જવાબદારી સાથે માવજીભાઈને વેચવાનું છે. બે હજાર અને વીસના મોડલનું થ્રેસર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં થ્રેસરના માલિક માવજીભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને થ્રેસર રૂબરૂ જોવા અથવા લેવા જાવ તો માવજીભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળી જશે, ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે માવજીભાઈનો કોન્ટેક કરજો. કિંમત માત્ર એક લાખ પંચ્યાસી હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે. અને જે થ્રેસરની સાથે જારીને સારણા આવે છે તે પણ આપી દેવાના છે. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો કચ્છ, તાલુકો ભુજ અને મોખાણા ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો માવજીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. માવજીભાઈના નવ્વાણું જીરો એકાણું વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.